માહિતી અને પ્રત્યાયન પ્રૌદ્યોગિકી, Information and Communication Technology, I C T. માહિતી અને પ્રત્યાયન પ્રૌદ્યોગિકી, ICT એ GSET પેપર એકનો એક મહત્વપૂર્ણ વિભાગ છે, જે આધુનિક યુગમાં ટેકનોલોજીના મહત્વ અને તેના ઉપયોગને લગતા જ્ઞાનનું પરીક્ષણ કરે છે. ચાલો આ મુદ્દાઓને વિગતવાર સમજીએ. એક. આઈસીટીના સામાન્ય સંક્ષિપ્ત શબ્દો અને પરિભાષા, Common Abbreviations and Terminology of I C T. આઈસીટીમાં વપરાતા કેટલાક સામાન્ય સંક્ષિપ્ત શબ્દો અને તેમની પરિભાષા. I C T, Information and Communication Technology, માહિતી અને પ્રત્યાયન પ્રૌદ્યોગિકી. W W W, World Wide Web, internet પરની માહિતી પ્રણાલી. U R L, Uniform Resource Locator, web પેજનું સરનામું. H T T P, Hypertext Transfer Protocol, web server અને બ્રાઉઝર વચ્ચે ડેટા ટ્રાન્સફર માટેનો protocol. H T T P S, Hypertext Transfer Protocol Secure, H T T પીનું સુરક્ષિત સંસ્કરણ. H T M L, Hypertext Markup Language, web page બનાવવા માટે વપરાતી ભાષા. I S P, Internet Service Provider, internet સેવા પૂરી પાડતી company. I P address, Internet Protocol address, internet પરના દરેક ઉપકરણનો અનન્ય ઓળખ number. LAN, Local Area Network, નાના ભૌગોલિક વિસ્તારમાં કમ્પ્યુટર્સનું network. WAN, Wide Area Network, મોટા ભૌગોલિક વિસ્તારમાં કમ્પ્યુટર્સનું network. WiFi, Wireless Fidelity, wireless network technology. RAM, Random Access Memory, કમ્પ્યુટરની અસ્થાયી memory. ROM, Read Only Memory, કમ્પ્યુટરની કાયમી memory. C P U, Central Processing Unit, કમ્પ્યુટરનું મગજ. O S, Operating System, computer hardware અને સોફ્ટવેરનું સંચાલન કરતું software. G U I, Graphical User Interface, યુઝરને graphical icon અને વિઝ્યુઅલ સૂચકાંકો દ્વારા કમ્પ્યુટર સાથે ઇન્ટરેક્ટ કરવાની મંજૂરી આપે છે. F T P, File Transfer Protocol, network પર ફાઇલો ટ્રાન્સફર કરવા માટેનો protocol. P D F, Portable Document Format, document share કરવા માટેનું format. U S B, Universal Serial Bus, બાહ્ય ઉપકરણોને કમ્પ્યુટર સાથે જોડવા માટેનો port. V P N, Virtual Private Network, જાહેર નેટવર્ક પર સુરક્ષિત જોડાણ. ક્લાઉડ કમ્પ્યુટિંગ, ઇન્ટરનેટ દ્વારા server, storage, database, networking software અને એનાલિટિક્સ જેવી કમ્પ્યુટિંગ સેવાઓ પૂરી પાડવી. બે. ઇન્ટરનેટ અને ઈમેલના મૂળભૂત સિદ્ધાંતો, Basics of Internet and Emailing. Internet. Internet શું છે? વિશ્વવ્યાપી કમ્પ્યુટર નેટવર્કનું નેટવર્ક, જે લાખો ઉપકરણોને જોડે છે અને માહિતીનું આદાન-પ્રદાન શક્ય બનાવે છે. કાર્યપદ્ધતિ. Client server model. User client server પાસેથી માહિતીની વિનંતી કરે છે અને સર્વર તે માહિતી પૂરી પાડે છે. પેકેટ સ્વિચિંગ. ડેટાને નાના પેકેટ્સમાં વિભાજિત કરવામાં આવે છે, જે જુદા જુદા રૂટ પરથી મુસાફરી કરીને ગંતવ્ય સ્થાને ફરીથી ભેગા થાય છે. Protocols: T C P I P wind slash Transmission Control Protocol, Internet Protocol જેવા નિયમોનું પાલન કરીને ડેટાનું ટ્રાન્સફર થાય છે. વેબ બ્રાઉઝર, ઇન્ટરનેટ પર વેબસાઇટ્સને એક્સેસ કરવા માટેના સોફ્ટવેર, દાત Google Chrome, Mozilla Firefox, Microsoft Edge. Search engine, internet પર માહિતી શોધવા માટેના સાધનો, દાત Google, Bing. Email, electronic mail. Email શું છે? ઇન્ટરનેટ દ્વારા ડિજિટલ સંદેશા મોકલવા અને પ્રાપ્ત કરવાની પદ્ધતિ. Email address, user at domain dot કોમની link, username at symbol domain નામ. મૂળભૂત સિદ્ધાંતો: S M T P, Simple Mail Transfer Protocol, email મોકલવા માટે વપરાય છે. પીઓપી ત્રણ, પોસ્ટ ઓફિસ પ્રોટોકોલ વર્ઝન ત્રણ. IMAP, Internet Message Access Protocol, email પ્રાપ્ત કરવા માટે વપરાય છે. ઈમેલ ક્લાયન્ટ, ઈમેલ મોકલવા અને પ્રાપ્ત કરવા માટેના સોફ્ટવેર, દાત જીમેલ, આઉટલુક, યાહુ મેલ. ઈમેલની સુવિધાઓ: જોડાણો, અટેચમેન્ટ્સ મોકલવા, B C C C, carbon copy, folders બનાવવું. ત્રણ. ઉચ્ચ શિક્ષણમાં ડિજિટલ પહેલ, Digital Initiatives in Higher Education. ભારતમાં ઉચ્ચ શિક્ષણમાં આઈસીટીના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે અનેક ડિજિટલ પહેલ કરવામાં આવી છે. સ્વયં, Study Webs of Active Learning for Young Aspiring Minds, online courses માટેનું પ્લેટફોર્મ, જે વિદ્યાર્થીઓને મફતમાં ઉચ્ચ ગુણવત્તાવાળા શૈક્ષણિક સંસાધનો પૂરા પાડે છે. N P T E L, National Programme on Technology Enhanced Learning, engineering, વિજ્ઞાન અને માનવતાના ક્ષેત્રોમાં ઓનલાઇન કોર્સેસ અને વિડિયો લેક્ચર્સ પૂરા પાડે છે. N D L, National Digital Library of India, એક જ પ્લેટફોર્મ પરથી વિવિધ પ્રકારના ડિજિટલ શૈક્ષણિક સંસાધનો, પુસ્તકો, લેખ, વિડિયો ઉપલબ્ધ કરાવે છે. ઈપીજી પાઠશાલા, પોસ્ટ ગ્રેજ્યુએટ અભ્યાસક્રમો માટે ઈ કન્ટેન્ટ પ્રદાન કરે છે. M O O C S, Massive Open Online Courses, મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ માટે ઉપલબ્ધ ઓનલાઇન અભ્યાસક્રમો. સ્વયં એ ભારતમાં એમઓઓસીએસ માટેનું મુખ્ય પ્લેટફોર્મ છે. શોધગંગા, ભારતીય યુનિવર્સિટીઓ દ્વારા સબમિટ કરાયેલા પીએચડીની લિંક, થીસીસ અને ડિઝર્ટેશન્સનું ડિજિટલ રિપોઝિટરી. ઈ યંત્રા, કોલેજોમાં એમ્બેડેડ સિસ્ટમ્સ અને રોબોટિક્સમાં શિક્ષણને પ્રોત્સાહન આપવું. વર્ચ્યુઅલ લેબ્સ, વિદ્યાર્થીઓને ઇન્ટરનેટ દ્વારા ઓનલાઇન પ્રયોગો કરવાની સુવિધા પૂરી પાડવી. નેશનલ એકેડેમિક ડિપોઝિટરી, એનએડી, શૈક્ષણિક પુરસ્કારો, ડિગ્રી, ડિપ્લોમા, સર્ટિફિકેટનું ડિજિટલ અને સુરક્ષિત ભંડાર. ચાર. આઈસીટી અને શાસન, આઈસીટી એન્ડ ગવર્નન્સ. આઈસીટીનો ઉપયોગ કરીને નાગરિકોને સરકારી સેવાઓ વધુ કાર્યક્ષમ અને પારદર્શક રીતે પૂરી પાડવાની પ્રક્રિયાને ઈ ગવર્નન્સ ઈ ગવર્નન્સ કહેવાય છે. ઈ ગવર્નન્સના ઉદ્દેશ્યો: સેવાઓની કાર્યક્ષમતા અને અસરકારકતા વધારવી, પારદર્શિતા અને જવાબદેહી લાવવી, ભ્રષ્ટાચાર ઘટાડવો, નાગરિકો માટે સરકારી સેવાઓ સરળ અને સુલભ બનાવવી, નાગરિકોની ભાગીદારી વધારવી.
ઈ ગવર્નન્સના મોડેલો. જી બે સી, ગવર્નમેન્ટ ટુ સિટીઝન, સરકારથી નાગરિક સેવાઓ, દાત ઓનલાઇન બિલ પેમેન્ટ, જન્મ મૃત્યુ પ્રમાણપત્રો, પાસપોર્ટ સેવાઓ. જી બે બી, ગવર્નમેન્ટ ટુ બિઝનેસ, સરકારથી વ્યવસાયોને સેવાઓ, દાત online licence, tax filing. G બે સી, ગવર્નમેન્ટ ટુ ગવર્નમેન્ટ, સરકારના વિવિધ વિભાગો અને એજન્સીઓ વચ્ચે પ્રત્યાયન અને ડેટા શેરિંગ. જી બે ઈ, ગવર્નમેન્ટ ટુ એમ્પ્લોયી, સરકારથી કર્મચારીઓને સેવાઓ, દાત ઓનલાઇન પેન્શન, પગારપત્રક. આઈસીટીના શાસનમાં ઉપયોગના ઉદાહરણો. ડિજિટલ ઇન્ડિયા પહેલ, ભારતને ડિજિટલી સશક્ત સમાજ અને જ્ઞાન અર્થતંત્રમાં પરિવર્તિત કરવાનો હેતુ. આધાર. આધાર, બાયોમેટ્રિક આધારિત અનન્ય ઓળખ નંબર. ડિજિલોકર. ડિજિલોકર, મહત્વપૂર્ણ દસ્તાવેજોના ડિજિટલ સંગ્રહ માટેનું પ્લેટફોર્મ. UMANG, Unified Mobile Application for New Age Governance, વિવિધ સરકારી સેવાઓ માટે એક જ મોબાઇલ એપ્લિકેશન. પીએમકેઆઈએસએએન, ખેડૂતોને સીધી આર્થિક સહાય. જેએમ, ગવર્નમેન્ટ ઈ માર્કેટપ્લેસ, સરકારી વિભાગો દ્વારા માલસામાન અને સેવાઓની ઓનલાઇન ખરીદી માટેનું પ્લેટફોર્મ. ઓનલાઇન એફઆઈઆર બાય ફરિયાદ નોંધણી. આઈસીટીએ શિક્ષણ.